નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ધારડી ગામના પાટિયા પાસે અજાણ્યા વાહન અડફેટે ગૌવંશનું મોત થતા તેમની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ કરવામાં આવી. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ધારડી ગામના પાટિયા પાસે અજાણ્યા વાહન અડફેટે ગૌવંશનું મોત થતા તેમની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ કરવામાં આવી. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર આજે સવારના અગિયાર કલાકના અરસામાં કોઈ અજાણ્યા વાહન અડફેટે ગૌવંશને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર ઘટના સ્થળે દોડી જઈ અને જેસીબી મશીન બોલાવી હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી ગૌવંશની અંતિમ વિધિ કરવામાં આવી હતી. આ સમયે સંજયભાઈ શિયાળ તળાજા તેમજ દિનેશભાઈ જોગરાણા, કુલદીપસિંહ ગોહિલ દ્વારકાધીશ હોટલ ધારડી તેમજ રામદેવસિંહ પરમાર ભવાની હોટલ બપાડા તેમજ નીતિનભાઈ સોલંકી તેમજ દિલીપભાઈ હાઈવે ઓથોરિટીવાળા સાથે રહી અને ગૌવંશની અંતિમ વિધિ કરી હતી. SAMRAT SAMACHAR, તળાજા.
શ્રીરામ, જય ગૌમાતા. એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ તળાજા. આજે તળાજા તાલુકાના બપાડા પાસે એક નંદી મહારાજને એક્સિડન્ટ થયેલા હતા, ત્યારે અમને જાણ થતાં અમે ઘટના સ્થળે આવેલા હતા અને જેસીબી બોલાવીને આ નંદી મહારાજને હિન્દુ શાસ્ત્રો પ્રમાણે સમાધિ આપેલી છે. અમારી સાથે છે દિનેશભાઈ સોગરાણા સુડી, કુલદીપસિંહ આપણે દ્વારકાધીશ હોટલવાળા તથા ભાઈ શ્રી ત્રાપજના મિત્રો આવે છે. અને જોઈ લો, પાછળ અમારી સાથે બધા ગૌ ભક્તો સાથે જ છે. જય શ્રી રામ, જય ગૌ માતા. કોઈ પણ જગ્યાએ ગૌ માતા કે નંદી મહારાજ એક્સપાયર થાય તો અમને જાણ કરજો. એ એક્સિડન્ટ થયેલું હોય, અમારી ટીમ ઘટના સ્થળે આવશે. અમારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણું. અને તમે પાછળ જોઈ રહ્યા છો, હાઈવે ઓથોરિટીના અમારા મિત્ર છે દિલીપભાઈ. દિલીપભાઈ ઘટના સ્થળે આવી ગયેલા છે.